નમસ્કાર, manomanthan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દેવગઢ બારીયા નગરમાં આવેલ કાપડી વિસ્તારમાં રહેતા મુસ્લિમ અગ્રણી હાજી ઈસાભાઈ પટેલનું અચાનક નિધન થતાં આખું ગામ શોકમાં ફેરવાયું. કાપડી વિસ્તારના મુસ્લિમ અગ્રણી હાજી ઈસાભાઈ પટેલ નાઓ દેવગઢ બારિયા સ્ટેટના રાજા સ્વર્ગીય જયદીપસિંહજી વખતોથી આગેવાન હતા. તેમની સાથે વર્ષો જૂનો સંબંધ હતા અને તેમના થકી વિદેશ પણ જઈ ચૂક્યા હતા. તેમને તેમજ એજ્યુકેશનમાં લોજિક પણ ગણાતા અગ્રણી હતા. જેમનું નિધન થતાં દેવગઢ બારિયાના રાજા સ્વર્ગીય જયદીપસિંહજીની પુત્રી, જેઓ પૂર્વ ધારાસભ્ય અને પૂર્વ મંત્રી ઉર્વશી દેવી બાપુરાજ નાઓએ તેમના ઘરે જઈ પરિવાર પરિવારની મુલાકાત લઈ હાજી ઈસાભાઈ પટેલના નિધનને લઈ દુઃખ વ્યક્ત કર્યું અને પરિવારને દુઃખ સહન કરવાની દુઆઓ આપી સાંત્વના પાઠવી. હાજી ઈસાભાઈ પટેલના નિધન બાદ તેમના પરિવારે તેમજ મુસ્લિમ સમાજે એક અગ્રણી ગુમાવ્યો, જેને લઈ પરિવાર પર જાણે આભ તૂટી પડ્યું હોય તેમ જોવાઈ રહ્યું છે. તેઓ મહારાજા અને પૂર્વ ધારાસભ્ય તુષારસિંહ બાબા નાઓના લગ્ન તેમજ કોઈપણ પ્રસંગમાં હાજરી આપતા હતા. સાથે દેશના જાણીતા ઉદ્યોગપતિ સ્વર્ગીય રજન રતન ટાટા જેવા ઉદ્યોગપતિ નાઓ સાથે પણ તેમના નજીકના સંબંધો ધરાવતા હતા. Manomanthan news, Abdul Razak Mansuri, Devgadh Bariya.